કીધું છે કે હે ગોરદેવ, દેશ જાજો, પરદેશ જાજો, પણ પિંગલગઢના પાદરમાં પગ ન મૂકતા, કારણ કે પિંગલગઢના પઢિયાર હારે મારે 20-20 વર્ષથી વેર ચાલ્યા આવે છે. તો લાવ આ ટકોને શ્રીફળ લઈ અને આજથી હાલતો થાવ. દેશ ફરું, પરદેશ ફરું, જ્યાં સારા એવા રાજ્ય હોય, સારા કુંવર હોય અને સારું રજવાડું, સારા રાજા હોય, તો બેન સગુણાનો ટકોને શ્રીફળ શીખાતી આવું. એ આજે હરખે ઉમંગે ગોરદેવ સારી એ જાઉં બાર દેશ પરદેશ, હરખે ઉમંગે ગોરદેવ સારી. એ આજ સૌ પરદેશ ગોરદેવ ફરી રે. લાય રજવાડાની ગોર સાગર ગોરદેવ ફરી રે. અરે ઘણું ફર્યો છું, જ્યાં રાજ સારા છે ત્યાં મૃત્યુ સારા નથી, અને મૃત્યુ સારા છે ત્યાં રજવાડા સારા નથી. આપના રાજાએ ના પાડી છે કે પિંગલગઢના પાદરમાં જાતા નહીં, પિંગલગઢના સીમાડા તરફ હાલતા નહીં. પણ શું કરું, ગોરદેવનો દીકરો શું, ટકોને શ્રીફળ લઈ પાછો જાવ તો પણ ન સારું લાગે. તો આયા સુધી આવ્યો છું, બે પગલા હાલી દઉં, સામે નગર દેખાય છે અને જઈને કોઈને પૂછું કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે. પછી આગળ સગુણાના ભાગ જે હશે તે થશે. એ ગોર એ હાલી હાલીને એ હવ થાક્યા બે તોયનો આલા પિંગલ. એ બાર ખાવાની કરશું પૂછી રે તોયના આલા પિંગલ. એ બાર પગમાં તો કશું પડ્યું રે તોયનો આલા પિંગલ. એ હાલી હાલી હા, હાલી હાલી હા, થાકી ગયા તોય ના આવ્યા પિંગલ ગઢ. એ મારે ખાવાની ખરશું, ખાવાની ખરશું ખૂટી ગઈ તોય ના આવ્યા પિંગલ ગઢ. હા બોજ હા, હા બોજ હા. એ ગોર હાલી હાલી ને થાક્યા રે તોય ના આવ્યા પિંગલ ગઢ.
સોને કી સડી, રૂપે કી મસાલ, ઝરમરિયા ઝાલા, ભમરિયા ભાલા, કેસરિયા વાઘા, પિંગલગઢના રાજા પઢિયારને ઘણે ખમા. સોને કી સડી, રૂપે કી મસાલ, ઝરમરિયા ઝાલા, મોતી કી માલા, ભમરિયા ભાલા, કેસરિયા વાઘા, પિંગલગઢના રાજા પઢિયારને. જય હો પઢિયારની મોજ, હા. જય હો, જય હો પઢિયાર રાજાની મોજ, હા. સોને કી છડી, રૂપે કી મસાલ, ઝરમરિયા ઝાલા, મોતી કી માલા, ભમરિયા ભાલા, કેસરિયા વાઘા, પિંગલગઢના રાજા પઢિયારને ઘણે ખમા. એ આ મોજ, હા.
હા, બોલ, હા, પઢિયાર રાજાની. હા, મોટી વીરા.
ઝરમરિયા ઝાલા, ભમરિયા ભાલા, કેસરિયા વાઘા, જય હો, જય હો પઢિયાર રાજા.
એ હા મોજ, હા, એ હા મોજ, હા.
એ વગાડો, વગાડો.
કોણ કે હું તો નગરીનો રાજ આવી રે. હોય મારું નામ કીધા હોય મારું નામ યાદ કોણ કે હું તો નગરીનો રાજ આવી રે. આજે પિંગલગઢ નગરીનો હું તો રાજ આવી રે.
એ આ પઢિયાર, હા.
હોય મારું નામ કુજર હોય મારું નામ યાદ પિંગલગઢ નગરીનો હું તો રાજ આવી રે. આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે. એના રાજને દરબાર સુને, આપણા દરબાર યાદ પ્રધાન વિનાની સભા સુની રે લાગે. એ આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. આવજો આપણા દરબાર, આવજો આપણા દરબાર. આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે.
એ આ પ્રધાન, હા.
બરોબર છે. બરોબર છે પ્રધાનજી.
આજે રાજા બોલાવે પટણ હાલી જાય. હે રાજા દરબાર, રાજા દરબાર, પ્રધાન બોલાવે રાજના આવી જાય.
આવજો પ્રધાનજી,
આજે પ્રધાન આવીને રાજા નમન કરે.
આપકા કલ્યાણ હો.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવીને રાજા નમન કરે. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ તો એક જ છે. દરરોજ સોનાનો સૂરજ ઉગતો તો આજ મને ઝાંખો ઉગતો તેવું જણાય છે. દુશ્મન દેશનો વ્યક્તિ મહેમાન થવા માંગે છે. રાજમાં એવી ચોકી કરો કે બહારનો કોઈ અંદર નહીં અને અંદરનો કોઈ બહાર નહીં.
બહુ સારું.
હાલો, જોવામાં તો લાગે છે કોઈ નગરી હોય એવું લાગે છે, કોઈ રજવાડું દેખાય છે પણ કોઈ માણસ દેખાતું નથી. તો લાય જરા અવાજ કરું, કોઈ આજુબાજુમાં હોય તો અવાજ સાંભળીને કોઈ હોકારો દે તો તેને પૂછી જવું કે કયું રજવાડું અને કોણ રાજા રાજ કરે છે. અરે ભાઈ, છે કોઈ હાજર?
હા, સહી હે, માતાજીના દીધેલા. બોલો.
તમે માતાજીના દીધેલા છો એમને?
હા,
વાંધો ને, હાલો. અમે અરે ભાઈ, આ કયું રજવાડું છે અને કોણ રાજા રાજ કરી રહ્યા છે?
એ તો નબળું બેઠું.
એવું છે કા?
મને નથી ખબર કે કયું નગર છે ને કોણ રાજા રાજ કરે.
અરે તમે કોણ છો પેલા?
હું નવો છું. અમે ભજીયા બનાવવા વાળા છીએ.
ભજીયા બનાવો તો જ પછી તમને ક્યાંથી ખબર હોય કે કોણ રાજા છે કોણ?
તમને દેખાતું નથી? રાજની ચોકી કર્યું, રાજના પ્રધાન છીએ.
અરે ભાઈ, રાજના પ્રધાન છો ને કહો છો કે કયું નગર છે અને ખબર નથી?
અરે નવો મુકાણો છે, ના ખબર હોય.
પણ અંદર જાઓ છો જાતા જ નથી.
અંદર જાવીને સવારમાં 11-12 વાગે.
કઈ એમને ફોર્મ ભરાયું તો લખેલું નહીં હોય કયું નગર ને કયો રાજા છે?
ના, અમને પાત્ર ઠૂઠું હાથ મારી દીધું કે જાઓ ડેલી ઉપડો, એમ ડેલી આવી ગયા.
અત્યારે હજી ડેલીએ ને ડેલીએ જ છો એમ ને?
હજી ડેલી જ છે, હજી ડેલી અંદર નથી ગયા.
તો આજે એમ કરો, હું કહું છું અંદર જી આવો. હાલો.
ના, અત્યારે નહીં, સવારમાં જવા મળે.
પણ હવાર લગ હું થોડો ઉભો રહું.
મારી ભેગા બેવો.
ના ભાઈ, એ વાત નથી, પણ એ કટી ખાયો, હું થોડો કટી ખાયો છું, રાતનો ગોર છું.
નહીં હાલે.
અંદર જાન પૂછ્યા હોય તમારા મહારાજાને, આ કયું નગરી છે અને તમારા રાજાનું નામ શું છે?
બહુ સારું.
ઉતાવળ હાલો.
આઈને ઉભા રહી ગયો પાછા.
હજી હાટું નાયને ઊભો છું, મને ખબર હોય ને નવાનો ભરોસો નહીં.
બાપુ બે અંદર.
કે આ દિવાલ થોડી છે
અમે અમારે હરરોજ દિવાળી કરું.
છે, હવે નહીં થાય. જાઓ તમારા મહારાજાને કહી દો ગોરદેવ અંદર આવે, રજા માંગે છે. ઉતાવો હાલજે, ટાઈટ રહે છે.
અક્ષર ફટાકા બોલાવશે ને હું આ મૂકીને ગયો જઈશ.
પણ વ્યવહારે બોલતો, વ્યવહાર બહાર જા તો બધું ન થાય. આપણે કે રેઠિયાર રાજા છે પછી
અરે હું પટિયાર રાજા બોલ્યો, તમે એમ કીધું ગ્રેટિયાર રાજા છે, પાછા મારી ઉપર ઠોકે ભૂદેવ છો.
હા તો વાંધો નહીં, હાલો આમ પૂછતા જા.
અરે મહારાજાને ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
કોઈ ભૂદેવ જઈને ઓલા ઊભા છે ને એમ કહે છે કે અંદર આવવું.
અરે પ્રધાનજી, જો ભૂદેવ રાજ ના હોય તો રાજી ખુશીથી અંદર લેતા હો, અને જો રખડતા પકડતા હોય તો સપટી શીખ આપી ત્યાંથી જ રવાના કરો.
તમે કેવું બાપુ બોલ્યા હતા? ભૂલી ગયો, પાંચ નંબર ભૂલી ગયો બાપુ. બસ આવો. તમે રાજના ગોર છો કે કોઈ પછી રખડતા ફખડતા?
હવે એમાં એવું છે, તમારો પ્રશ્ન હાસો છે બરોબર, પણ તમે ઓરિજિનલ પ્રધાન છો ડુપ્લિકેટ, મને શું ખાતરી પડે?
તો હમણાં બાપુ પાસે જાવ ત્યારે પૂછી જોજો, હું ઓરિજિનલ તો ડુપ્લિકેટ છું.
તો અમે ઓરિજિનલ જ છીએ, કહી દો.
બાપુ સવારમાં આવજો ને, અત્યારે ફટાકા બોલે એટલે હાસું કહું છું. હજી અંદર જઈશ તો વધુ બોલશે.
તો એમાં મારો વાંક નથી, તારો વાંક છે. તો વ્યવસ્થિત બોલ તો ફડાકા ન બોલે.
આપણો ડેબો નથી થાય એવો, રવા દીજો આજ. આ બાપુ.
અરે બોલો પ્રધાનજી.
રાજગોર્સની વળી તાજે તાજા છે, કહેતા હોય ને તો લેતો હોય.
અરે પ્રધાનજી, રાજી ખુશીથી અંદર લેતા હો.
હું ગયો જાઉં બારો પાછો ડેલ્યો જાઓ બોલાવે અંદર.
હમણાં કંઈક કોયલ કાવો કકાક કરતી હતી ને, કેમ થયું? ઘણી ખમ્મા.
પિંગલગઢના રાજા પઢિયારને ઘણી ખમા ગોરદેવના અભિનંદન છે મહારાજ.
અરે ગુરુદેવ આવો. આજ પિંગલગઢનો રાજપૂત આજ આપની શરણોમાં નમન કરે છે. અરે કહો ભૂદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં સુધી જઈ રહ્યા છો?
અરે મહારાજ, આપ કહો છો કે ક્યાંથી આવો છો ને ક્યાં સુધી જઈ રહ્યા છો, તો સાંભળો મહારાજ. પિંગલગઢ નગરી છે, અજમલ રાજા રાજ કરે છે. અજમલ રાજા રાજ કરે છે, તેમની દીકરી સગુણાનો ટકો ને શ્રીફળે આવું છું મહારાજ.
અરે ખામોશ ભૂદેવ, જે રસ્તે આયા છો તે રસ્તે પાછા ચાલતા થઈ જાઓ. મારી એક જ તલવારના ઝાટકે તમારા ધરતી મસ્તક જુદા કરી મારા ગઢના કાંગરે ટીંગાડીશ. અરે પ્રધાનજી, ભૂદેવને રાજની બહાર ન કાઢો, જાઓ.
પ્રધાનજી, આ પ્રધાનજી, આ પ્રધાનજી.
હા બાપુ, બોલો. બાપુ, ભૂલી ગયો તું. ઓલા કણે ભૂંગળું બદલાવતો હું કહેતા ઓલી ડેલીએ કૂતરા હતા તગડવા ગયો. બાપુ, આ ભૂદેવ, તમે મારી કટી હજમ નહીં થવા દો, નક્કી થઈ ગયું છે. તમે વાત નથી, તમારી આમાં ફફડાટી બોલાવે પાછી તો હું થયું?
પણ એમને આ તમારા બાપુ આટલા બધા ગરમ કેમ છે?